હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની બસ અનિયમિત આવતા શાળાના વિદ્યાર્થીઓને મુશ્કેલી ઊભી થતા આજે ગામના સરપંચ સહિતના લોકોએ હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. Ankleshwar ડેપોથી હાંસોટ તાલુકાના અણિયાદરા ગામે આવતી એસટી બસ છેલ્લા 6 માસથી અનિયમિત આવતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુસાફરોના આક્ષેપ મુજબ છેલ્લા કેટલાક સમયથી આ બસ અનિયમિત આવી રહી છે. વારંવાર સંબંધિત વિભાગોમાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર તેની અસર પડી રહી છે. છેલ્લા કેટલાક સમયથી આ બસ નિયમિત ન આવતી હોવાના કારણે કેટલાક વિદ્યાર્થીઓએ પૈસાના વાંકે અભ્યાસ જતો કરીને ઘરે પરત જવાની ફરજ પડી રહી છે. આ વિદ્યાર્થીઓને પોતાના દફતરો ઉચકીને શારીરિક અને માનસિક રીતે અને આર્થિક રીતે હેરાની પરેશાની ભોગવવાનો વારો આવી રહ્યો છે. આજે પણ Ankleshwar થી અણિયાદરાની બસમાં Ankleshwar ડેપોથી આ બસ નીકળી હતી. જો કે પેસેન્જરોને બેસાડીને હાંસોટની ટિકિટ આપીને હાંસોટ ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી બસ સાહોલથી અણિયાદરા 12 વાગ્યે વિદ્યાર્થીઓને લેવા આવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓનો સમયનો વેડફાર થઈ રહ્યો છે. તદુપરાંત તેઓના અભ્યાસ ઉપર અસર પહોંચી રહી છે. જો કે વારંવાર આ બાબતે તાલુકા સ્વાગત કાર્યક્રમથી લઈને સંબંધિત વિભાગોમાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આજરોજ મુસાફરોએ હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો વહેલામાં વહેલી તકે બસ શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. એક તરફ વાહન વ્યવહાર ઝડપી થઈ રહ્યો હોવાની સરકાર મોટા પાયે જાહેરાત કરી રહી છે, બીજી તરફ અંતરિયાળ ગામોના વિદ્યાર્થીઓને અભ્યાસ ઉપર આજ વાહન વ્યવહાર અનિયમિત હોવાના કારણે અસર પડી રહી છે.
Ankleshwar ડેપોમાંથી ઉપડતી બસ Ankleshwar અણિયાદરા, જે Ankleshwar થી 8:15, 8:15 કલાક મિનિટનો ટાઈમ છે. અણિયાદરા ગામ પર આવવા માટે 9:30 વાગ્યાનો એમનો ટાઈમ છે. પણ આ બસ છેલ્લા 6 મહિનાથી બિલકુલ અનિયમિત છે. અઠવાડિયાની અંદર 3 દિવસ આવે, 3 દિવસ નથી આવતી, જેથી વિદ્યાર્થીને પુષ્કળ હેરાન થવાનો વખત આવતો છે. વિદ્યાર્થીઓ સ્કૂલ પર ટાઈમસર પહોંચી શકતા નથી. પ્રાઇવેટ સાધનોની અંદર જીવના જોખમે સ્કૂલ પર જાય છે. વારંવાર ડેપો મેનેજરને રજૂઆત કરી છે. બુધવારના દિવસે તાલુકા સ્વાગત કાર્યક્રમની અંદર નાયબ ડીડીઓ સાહેબને મેં લિખિત અને મૌખિકની અંદર રજૂઆત કરી છે. આજે આ બસ Ankleshwar થી હાંસોટ આવી, અણિયાદરાના પેસેન્જરો હતા. ડેપો મેનેજરે આ બસ Ankleshwar હાંસોટની અંદર ઊભી રાખી છે. બસ 20 મિનિટ ડેપોમાં ઊભી રહી છે અને એ બસ પાછી Ankleshwar ચાલી જાય છે. તો અમે આજરોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે વિદ્યાર્થી જોડે કે કાયમ આ બસ તંત્રો બિલકુલ અમારી કોઈ વાતને સાંભળતા નથી. જો અમારી વાતને ધ્યાનમાં ન લેવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.